એ મિત્તુ,
બોલો.
મિત્તુ, આજે તને જોવા આ તને એક છોકરો આવે છે.
મને પહેલા કેમ ના કીધું તમે? મને જણાવવું જોઈએ, મારે કંઈ તૈયારી કરવી હોય તો.
અલ્યા ભાઈ, આમાં શું તૈયારી કરવાની છે? આપણે બધી તૈયારીઓ છે ને. જોવા આવે છોકરો ગમે, બધું સેટિંગ થઈ જાય એટલે આપણે પાકું.
મારે પણ તમને એક વાત કરવી છે. જુઓ, હું શું કહેતી હતી?
આવો આવો, બેહો બેહો. હા, તમે વાત કરો હેડો, બરાબર? ભાઈ જે હોય ડિસિઝન મને કહેજો.
આ કોણ બાપુ?
મિતુ, આ તને જે છોકરો જોવા આવવાનો હતો ને, એ છોકરો આવી ગયો છે. હવે તમે બે જણા વાત કરી લો, બરાબર છે? મારું ડિસિઝન તો ફાઇનલ જ છે, પાકે પાકું. હવે તમે બે આપસમાં વાત કરી લો, બરાબર છે? પછી મને જેવું હોય એવું કહો.
હું શું કહું છું, તમે તો મને પહેલી નજરમાં જ ગમી ગયા. તે હું તમને ગમું છું?
મારા દિલમાં તો મારો ભોલ્યો જ છે. હું ભોલ્યાને બહુ જ પ્રેમ કરું છું અને ભોલ્યા વગર એક મિનિટ ના, હું એક સેકન્ડે નહીં જીવી શકું. હું ભોલ્યાને બહુ જ પ્રેમ કરું અને ભોલ્યો મને. મારી વાત સાંભળો, મારા બાપુ છે ને, એમની મેં બહુ લાડકી દીકરી છું. એમણે હે ને તમારી જોડે મારું હગું નક્કી કર્યું, બરાબર? પણ મને હે ને મારો ભૂલ્યો જ ગમ્યો. એટલે તમે એક કામ કરો, મારા બાપુને હું ના નહીં કહી શકું, એટલે તમે મારું એક કામ કરો ને, મારા બાપુને જઈને તમે ના પાડી દો કે તમારી છોકરી મને નહીં ગમતી, બરાબર?
સારું, વાંધો નહીં. હું તો તમારા પપ્પાને ના પાડી દઈશ. મારે તો સરકારી નોકરી છે એટલે મને તો ઘણા બધા માગા આવતા હોય, બરોબર છે?
શું કીધું તમે?
સરકારી નોકરી છે એટલે મારે તો ઘણા બધા માગા આવતા હોય એમ.
તમે સરકારી નોકરી?
હા.
એક મિનિટ, એક મિનિટ. હલો, હા બોલો, હું તને એક વાત કહી રહી છું, તું ધ્યાનથી મારી વાત સાંભળ ને. હા તું, હા હું રડીને જ કહું છું, હું કેમ રડું છું ને હું તને બધું જણાવું છું. આજે છે ને મારા પપ્પાએ છે ને મારી સગાઈ બીજી નક્કી કરી દીધી છે અને તને છે ને જીવથી મારી નાખવાની ધમકી આપી છે. અને હું તારા જીવના જોખમમાં તને નથી જોવા માંગતી. હું તને બહુ જ પ્રેમ કરું છું, પણ તારા જીવના ખાતર મારે બીજે લગ્ન કરવા પડશે. બોલું, તું તારું ધ્યાન રાખજે મારા બોલું, તું તારું ધ્યાન રાખજે. અને હું તને મળતી રહીશ ને, તારી જોડે ફોન ઉપર પણ વાતો કરીશ. હા, હું અત્યારે મૂકું છું. હા, હું કરું. હા બોલો. જો મારી વાત સાંભળો, મારી તો હાથ છે.
એવું છે?
ફાઇનલ.
સારું, હા ચાલો હું નીકળું. હા, વિચારીને કહીશ તમને. હા,
હવે એમાં શું વિચારવાનું હોય? હાથ પાડી દો ને, મેં તો હા પાડી દીધી.
મારે થોડો ટાઈમ જોઈએ ને.
એમાં કઈ ટાઈમ ના આપવાનો હોય, તમે હા પાડી જાઓ ને. બા, મારા પપ્પાએ તો કમ્પ્લીટ નક્કી તો કરી દીધું છે.
સારું સારું, હા આવું.
આ તો વિચારવાનું કે આના ભરોસે થોડી જિંદગી જીવાય. મારા ભોલિયાને ફોન કરા દે. બોલું, my baby, sorry baby, એ તો હું મજાક કરતી હતી. મેં તો ખાલી છે ને આમ એ જોવા માટે કે મારી વગર તું રહી શકીશ કે નહીં, જો આવી પરિસ્થિતિ સર્જાય તો તું શું કરે, એટલા માટે. આપણો તો છે ને ભવ ભવનો બંધન છે, સાત જન્મોના સંગાથી છીએ આપણે. ના ના ના, તું કેમ રડે? પણ રડીશ નહીં, તું રડે ને તો મને પણ હૈયું ભરાઈ જાય છે. તને મારી પર ભરોસો નહીં કે? તો પછી.